નવલી નોરતાના દિવસોમાં જ્યારે મા આ ધરતી પર પધારી હોય અને તે સમયે મેઘદાદા માના આગમનમાં, માના આ ઉપસ્થિતિમાં વરસીને જ્યારે આ સ્થાનને ઠંડક પ્રદાન કરતા હોય ત્યારે મનમાં એક જ ભાવ આવે અને કહેવાનું મન થાય, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. છે મારી સહેલીનો સાથ રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, હું રે ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી. નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારે કેડમાં, અરે કુંવર નાનો રે વાલો રમે છે મારે કેડમાં.